પ્રાપ્ત થઈ રહ્યા છે. ભાજપમાં બળવો થાય તે પહેલા ચેરમેનની ચૂંટણી મોકૂફ રાખવામાં આવી છે. ચૂંટણી રજિસ્ટ્રાર બીમાર હોવાથી ટેલિફોનિક જાણ કરી. ભાજપમાં મેન્ડેટવાળા સામે સભ્યોમાં આંતરિક વિવાદ જોવા મળ્યો છે. આંતરિક વિવાદને લઈને ચૂંટણી મોકૂફ રખાયાની ચર્ચા થઈ રહી છે. ત્યારે ભરત પ્રજાપતિ વધુ વિગતો જણાવી રહ્યા છે. ભરત, ચૂંટણીને લઈને અત્યારે આ ચૂંટણી ચેરમેનની જે ચૂંટણી છે તે મોકૂફ રાખવાના જે સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે, શું કારણ રહ્યું?
ચોક્કસથી રાધનપુર એપીએમસીની ચૂંટણી ગઈકાલે તેર તારીખના રોજ યોજાવાની હતી, પરંતુ આંતરિક વિખવાદના કારણે આ ચૂંટણી અત્યારે મોકૂફ રાખવાના સમાચાર મળી રહ્યા છે. સૌથી મહત્વની બાબત છે કે રાધનપુર એપીએમસીની અંદર ચેરમેન તેમજ વાઇસ ચેરમેન માટેના બે પદ માટેની બીજા ટર્મ માટેની ચૂંટણી યોજવામાં આવી હતી અને સોળ સભ્યોનું જે સભ્યબળ છે તેની અંદરથી દસ સભ્યોનું સભ્યબળ અલગ અને છ સભ્યોનું સંખ્યાબળ અલગ અને છ સભ્યોના જે સંખ્યાબળ છે તેની અંદરથી ભાજપ કોઈને મેન્ડેટ આપે તેવી ચર્ચાને લઈને જે દસ સભ્યો છે તેઓની અંદર આંતરિક વિખવાદ હોવાના કારણે ફરી એક વખત આ ચૂંટણી મોકૂફ રાખવાનો વારો આવ્યો છે. કારણ કે જે રીતે હારીજ એપીએમસીની ચૂંટણીની અંદર જે રીતે ભાજપના મેન્ડેટનો અનાદર કરી પક્ષના જ કાર્યકર્તાઓ દ્વારા પક્ષ વિરુદ્ધ જે રીતે મતદાન કર્યું હતું તેવી જ એંધાણ અહીંયા પણ જોવા મળી રહ્યા હતા. પરંતુ તે પૂર્વે હાલ જે પક્ષના ચેરમેન છે તેઓ ટેલિફોનિક રજિસ્ટ્રાર રજિસ્ટ્રાર બીમાર હોવાની જાણકારી આપીને હાલ ચૂંટણી મોકૂફ રાખવામાં આવી છે. આગામી ચૂંટણી તારીખો પણ હજુ નક્કી કરવામાં નથી આવી. પરંતુ સૌથી મહત્વની બાબત છે કે એપીએમસીની ચૂંટણી ચેરમેન માટેની યોજાય તે પૂર્વે ભાજપના જ કેટલા દસ જેટલા સભ્યો છે તેઓની અંદર આંતરિક વિખવાદ જોવા મળી રહ્યો છે.
જી, ધન્યવાદ ભરત આ માહિતી માટે.